લાલ કી જય. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, મેરુ પર્વતને વશ મારે લીધો, શેષ નાગને તરા કીધા રે મારા વાલાનું વલોણું. પેલું વલોણું બ્રહ્મદેવે વલોવ્યું, વલોણામાં વેદ પુરાણ નિસરા રે મારા વાલાનું વલોણું. વેદ પુરાણ લઈને બ્રહ્મા બ્રહ્મલોકમાં આવ્યા, વેદ પુરાણ બ્રાહ્મણને સોંપ્યા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું, મેરુ પર્વતને વશ મારે લીધો, શેષ નાગને તરા કીધા રે મારા વાલાનું વલોણું. બીજું વલોણું વિષ્ણુ દેવે વલોવ્યું, વલોણામાં લક્ષ્મીજી નિસરા રે મારા વાલાનું વલોણું. લક્ષ્મીજી લઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા, લસ વૈકુંઠમાં જઈને વિષ્ણુ વૈકુંઠમાં આવ્યા, વૈકુંઠમાં લક્ષ્મી નારાયણ કહેવાણા રે મારા વાલાનું વલોણું. લક્ષ્મી નારાયણ કહેવાણા રે મારા વાલાનું વલોણું. ચોથું વલોણું ભોળાનાથે વલોવ્યું, ત્રીજું વલોણું ભોળાનાથે વલોવ્યું, વલોણામાં ઝેર પયાલા નિસરા રે મારા વાલાનું વલોણું. દેવો રે ભાગ્યા ને દાનવો રે ભાગ્યા, ભોળાનાથે કંઠમાં સમાવ્યું રે મારા વાલાનું વલોણું. નીલકંઠ મહાદેવ કહેવાણા રે મારા વાલાનું વલોણું. ચોથું વલોણું દેવો દાનવોએ વલોવ્યું, વલોણામાં અમૃત નિસરા રે મારા વાલાનું વલોણું. દેવો રે ભાગ્યા ને દાનવો દોડવા લાગ્યા, દેવો રે ભાગ્યા ને દાનવો દોડવા લાગ્યા, વિષ્ણુએ મોહિની રૂપ ધર્યું રે મારા વાલાનું વલોણું.
હીરે અમૃત ચારે દિશામાં વેચાણું, હીરે અમૃત ચારે દિશામાં વેચાણું. ઉજ્જૈન હરિદ્વાર કાશીને અલ્હાબાદ, ઉજ્જૈન હરિદ્વાર કાશીને અલ્હાબાદ, ચાર ધામના કુંભ મેળા કીધા રે મારા વાલાનું વલોણું. ચાર ધામના કુંભ મેળા કીધા રે મારા વાલાનું વલોણું. સમુદ્ર વલોણું મારા વાલાએ વલોવ્યું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.